વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા વર્લ્ડ બાઇસિકલ ડે નિમિત્તે ભરૂચના સાયકલિસ્ટો પાસેથી જાણો સાયકલિંગ દ્વારા થતા લાભ. વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા વર્લ્ડ બાઇસિકલ ડે તરીકે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ તથા નિલેશ ચૌહાણ પાસેથી સાયકલિંગ દ્વારા થતા શારીરિક, માનસિક અને પર્યાવરણની જાળવણી માટે થતા લાભ વિશે જાણીએ. તેમણે જણાવ્યું કે વર્ષ બે હજાર અઢારથી વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તેમજ પર્યાવરણને પણ નુકસાન ન થાય તે હેતુથી લોકોમાં સાયકલિંગ પ્રત્યે જાગૃતિ લાવવા દર વર્ષે બે જૂનના દિવસે વર્લ્ડ બાઇસિકલ ડે ઉજવવામાં આવે છે. ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ અને શ્વેતા વ્યાસ રોજ નિયમિત રીતે સાયકલિંગ કરી રહ્યા છે અને સાયકલિંગ થકી જ શ્વેતા વ્યાસે ત્રણ વર્ષમાં ત્રીસ કિલો જેટલું વજન ઉતાર્યું છે અને હાલમાં પણ નિયમિત રીતે સાયકલિંગ કરી રહ્યા છે, જે બે હજાર બાવીસમાં નારી શક્તિ એવોર્ડ તથા બે હજાર ત્રેવીસમાં અપના જંકશન ફાઉન્ડેશન દ્વારા ઇન્ડિયન સ્ટાર ઇન્ડિપેન્ડન્ટ એવોર્ડ સન્માન મેળવી ચૂક્યા છે. ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ બે હજાર અઢારથી સાયકલિંગ કરી તેમના અસહ્ય કમર દર્દમાં સંપૂર્ણ સ્વસ્થતા મેળવી નિયમિત સાયકલિંગ કરી રહ્યા છે. નિલેશ ચૌહાણ બે હજાર અઢાર તથા બે હજાર ત્રેવીસમાં ગોવા નેશનલ બાઇસિકલ એક્સપિડિશન તથા બે હજાર એકવીસમાં મનાલી લેહ ખારડુંગલા નેશનલ બાઇસિકલ એક્સપિડિશન, જે વિશ્વના સૌથી ઊંચા મોટરેબલ રોડ ખારડુંગલા પાસ સુધી પહોંચવા માટે દુર્ગમ પહાડી વિસ્તારમાં છસો કિલોમીટર જેટલું સાયકલિંગ કરી સફળતાપૂર્વક પૂર્ણ કરી ચૂક્યા છે અને સાયકલિંગ પ્રત્યે જાગૃતિ લાવવા માટે વડોદરા ખાતે તેમને પહેલી મે બે હજાર પચીસના રોજ એટલે કે ગુજરાત સ્થાપના દિવસે ગુજરાત ગૌરવ સન્માન એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. વર્લ્ડ બાઇસિકલ ડે નિમિત્તે બંને સાયકલિસ્ટોએ ભરૂચ જિલ્લાની જનતાને હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી અને બધાએ સાથે મળી બને ત્યાં સુધી પોતાના રોજિંદા જીવનમાં સાયકલનો ઉપયોગ કરી સાયકલિંગ થકી સારું સ્વાસ્થ્ય અને પર્યાવરણની જાળવણી કરવામાં વિશ્વ આરોગ્ય સંસ્થાના કાર્યમાં સાથ સહકાર આપવો જોઈએ તેવી અપીલ કરી હતી.
સાથે નિલેશભાઈ છે, રેગ્યુલર ત્રીસ થી પચાસ કિલોમીટર સાયકલિંગ હોય છે ને ખાસ આજે એના માટે આવ્યા છે કે સાયકલિંગના સાયકલિંગથી કે રનિંગથી શું ફાયદા થાય છે. મેં મારું વજન ટોટલ ત્રીસ કિલો વજન સાયકલિંગથી ઘટાડ્યું છે અને હું બાર વર્ષના છોકરાની મમ્મી છું, જે હું જોઈને લાગુ છું તમને લોકોને.
કે કેટલા દિવસમાં ત્રણ વર્ષ, ત્રણ વર્ષ, ત્રણ વર્ષ, ત્રણ વર્ષ.
પંદર વર્ષ,
અને નિલેશભાઈ એમના વિશે કહેશે તમને લોકોને.
મને બે હજાર અઢારમાં બેક પેઇન ચાલુ થયું, L four L five L four major થયું છે. ત્યારે મને સરકારે એવું કીધેલું કે તમારા રેસ્ટ ટાઈમ આવે, થોડા રેસ્ટ આવે. ત્યાર પછી મેં સાયકલિંગ ચાલુ કર્યું છે. સાયકલિંગથી આજે મારું બેક પેઇન તો ક્લિયર જ છે, પણ મને નથી ડાયાબિટીસ, નથી પ્રેશર, એકદમ નોર્મલ. અને સાયકલિંગથી આપણે એકદમ હેલ્ધી લાઈફ છે. સાયકલિંગથી કરવાની શું ફાયદો થાય? હમણાં ત્રણ જૂને વર્લ્ડ બાઇસિકલ ડે છે. અમારું આ રાઇડનું આજનું ખાસ મહત્વ એ જ છે કે આપણે લોકોને સમજાવીએ કે ભાઈ, ખાલી અ, વિશ્વ પર્યાવરણને પણ આપણે જાળવીએ સાયકલિંગ દ્વારા, તો ઘણું જ પર્યાવરણ માટે થઈ શકે.
Okay, thank you everyone.